સમાજને બિલકુલ ચિંતા કરવાની નથી એક વાત ધ્યાનમાં રાખજો મિત્રો જે એને સજા થાય હું નવદીપ આપણો છોકરો છે ને એના અનુસંધાને હું એને તરફથી એમ કઉ છું તમારો બધાયનો આભાર એક અવાજે તમે બધા ભેગા થઈ થયા મિત્રો રાખજો

ખાલી દેખાવો કરવા માટે નહીં મારે દેખાવો નથી કરવો મારે આ ભાષણ ભીષણ બી નતું કરવું પણ સમાજ એટલો મોટો ભેગો થઈ ગયો ને તો કઈ કેવો મેં આવ્યો ત્યારે કીધું કે આપણે છે ને શાંતિથી આપણે આ પ્રદર્શન કરવાનું છે જેને ન્યાય અપાવવાનો છે ને ન્યાય અપાવીશું આપણે એમાં મુંજાતા નહીં તમે કોઈ અગાઉ પણ કીધું છે આજે પણ કહું છું કે અમે જે કઈ છીએ એનો સૌથી મોટો કોકનો ફાળો હોય તો આ સમાજનો ફાળો છે મિત્રો એ ક્યારે અમે ભેટ છીએ

અને આયાથી એક માંગણી હમણાં કરતો જાઉં છું આપ સાંભળો એમ કેતો જાઉં છું કે અમે સોમવારે ન્યાં પહોંચીએ ને એ પહેલા તો પીઆઈ ની બદલી થઈ જાય ને એવું કામ કરે કેમ કે હાથ આ મીડિયા હાંભળે એ રીતે વાત કરું છું અને એને સંપૂર્ણપણે ન્યાય મળે મિત્રો એ દિશાએ આપણે કામ કરશું શ્રમ સમાજ શાંતિ રાખજો અમે બેઠા છીએ મિત્રો મૂંજાતા નહીં કોઈ આખો સમાજ તમારે આ છે જો આ ગૌતમ ભાઈ અહીંયા છે આરસીભાઈ ભાઈ અહીંયા છે મનુભાઈ અહીંયા છે પરસોત્તમ ભાઈ ને આ છે શિવા ભાઈ અહીંયા આવ્યા છે આ બધા હારે જ છે કે આ બધાને લઈ જઈશ પકડી પકડીને લઈ જઈશ હો ઈ મુંજાતા નહીં થાય સમાજનો નો થાય ને ઈ કોઈનો નહીં વાત ને સમજ્યા એટલે આપણે એ કામ આપણે પણ સાચું હશે એ કરવાનું થાય છે ને કરશું આપણે એમાં મૂંજાતા નહીં તમે બધા આટલી મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા બદલ આપ સૌનો નવનીત વતી તમારો બધા આભાર માનું છું એ છોકરો પાછો નીચે આવવા માંગતો તો એ કે આટલો મોટો સમાજ ભેગો થયો છે ભાઈ મારે એમનો આભાર માનવા આવું છે બેટા તારી હાલત એવી છે તું ન આવ હું તારા વતી આભાર માની રહી એટલે એના વતી તમારા બધાનો આભાર પણ એક કઈ હંમેશા સમાજનું જ્યારે આવું કંઈક બને ને ત્યારે બધા એકત્રિત રહેજો હ કોઈના બીજા કોઈના હાથાં ન બનતા સમાજ હારે રહેજો આટલું કેવા આવ્યો છું અને સમાજ હશે તો અમે છે અમે છીએ તો સમાજ છે એવું નથી કેવા આવ્યો તમે છો તો અમે છીએ મિત્રો આટલું રાખજો તમે ખૂબ પ્રેમ આપ્યો છે ને એવી રીતે એવી રીતે પ્રેમ મળતો રહે એ જ આશા સાથે માનું છું જય જય કોણ સમાજ